નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. શિનોર તાલુકાના સુરા શામળ ગામેથી માં અંબિકા પગપાળા સંઘ અંબાજી જવા રવાના થયું હતું, જેમાં સાહીઠ જેટલા માઈ ભક્તો જોડાયા. માં અંબાના પવિત્ર સ્થાન અંબાજી ખાતે ભાદરવી પૂનમના રોજ યોજાતા મેળાના દિવસે માં અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લેવાનો અનેરો મહિમા છે. ત્યારે માં અંબાના પવિત્ર સ્થાન અંબાજી ખાતે યોજાતા ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે ચોવીસ વર્ષથી પગપાળા અને છેલ્લા સાત વર્ષથી માં અંબિકા પગપાળા સંઘ રથનું સંઘપતિ માઈ ભક્ત રાહુલ પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પગપાળા સંઘનું આયોજન કરાયું. આ વર્ષે બે અલગ અલગ ચોપન ગજની ધજાઓ સાથે માં અંબિકા પગપાળા સંઘ રથ તારીખ ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ સુરા શામળથી અંબાજી ખાતે જવા રવાના થયો હતો. આ પગપાળા સંઘમાં આશરે સાઠ જેટલા પદયાત્રીઓ જોડાયા હતા, જેમાં સુરા શામળ, દિવેરી, ઓરી અને સેગવા સહિતના ગામોના માઈ ભક્તોનો સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે મા અંબિકા પગપાળા સંઘના માઈ ભક્તો દ્વારા દશમના દિવસે માતાજી મંદિરે બાવન ગજની ધજા ચડાવી જગતના કલ્યાણ માટે માતાજીને પ્રાર્થના કરી ધન્યતા અનુભવશે.
મારું નામ રાહુલ પટેલ છે. હું સુરા શામળ ગામનો વતની છું અને અમે ચોવીસ વર્ષથી અંબાજી પગપાળા સંઘ લઈને જઈએ છીએ અને સાત વર્ષથી રથ લઈને જઈએ છીએ અને માતાજીની અસીમ કૃપાઓથી આજુબાજુના ગામના ઓરી છે, દિવેર છે, સુરા શામળ છે, સેગવા છે, બધા ગામના ભેગા મળી અને અંબાજી પગપાળા સંઘ અમે ઉપાડીએ છીએ અને માતાજીના ધામમાં બાવન ગજની બે ધજાઓ લઈને આ વર્ષે અમે નીકળ્યા છે. માતાજીને દસમના દિવસે અમે અંબાજી પહોંચીને માતાજીના શિખર ઉપર બાવન ગજની ધજા ફરકાવીશું અને ધન્યતા અનુભવીશું. માતાજી બધાને મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. જય અંબે. માત કી જય.